Vadodara શહેર, જિલ્લા અને આમ તો આખા Gujarat માં કમોસમી વરસાદને કારણે તબાહી મચી. મોટું સંકટ આવી પડ્યું ખેડૂતોના માથા પર, કારણ કે તૈયાર થયેલો પાક નષ્ટ થઈ ગયો અને જેના કારણે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો, ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સરકાર વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર ચૂકવે તેવી માંગ થઈ રહી છે. જિલ્લા પંચાયત Vadodara ના વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ પટેલ દ્વારા પણ સરકાર પર પ્રહાર કરતા માંગ કરવામાં આવી છે. સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. Vadodara જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ પટેલ દ્વારા આ માંગ કરાઈ છે અને સાથે જ ટીકા ટિપ્પણી પણ કરી છે.
એક આપના માધ્યમથી એક રજૂઆત એવી છે કે કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. Gujarat ભરના તમામ જિલ્લાઓમાં ખૂબ જ નુકસાન થયું છે, પરંતુ આજ દિન સુધી આ ભારત ભાજપ સરકાર તરફથી કોઈપણ પ્રકારના રાહત પેકેજ આજ દિન સુધી જાહેર કરવામાં આવેલ નથી. માત્ર માત્ર એમના જ ધારાસભ્યોને પત્રો લખવા પડે છે અને પત્રો લખીને વિનંતી કરવી પડે છે. તેમ છતાં પણ આજ દિન સુધી મુખ્યમંત્રીએ કે સહકાર મંત્રીએ આજ દિન સુધી તેવી કોઈ રજૂઆત આ ખેડૂત સમાજ માટે કરી નથી. જેથી આ બાબતે જો ખેડૂત સમાજ સાથે આ સરકાર નહીં ઊભી રહે અને જો કોઈ પેકેજ નહીં કરે તો એવા સમયે અમે ઉગ્ર આંદોલન પણ કરીશું અને મનમોહનસિંહે જે પ્રમાણે આ ખેડૂતોનું દેવું માફ કરેલ હતું તેવું દેવું માફ કરે એવી અમારી રજૂઆત છે.